એક લાખની માંગણીના કરાયેલા આક્ષેપો વચ્ચે કોર્પોરેટર નિરાલી પટેલે ખુલાસો કર્યો હતો અને પૂર્વ મેયરના આક્ષેપો બાદ કહ્યું હતું કે તેમના મોટા સસરા થાય છે અને ફેમિલી મેટરની રાજકીય રંગ આપવાનો પ્રયાસ કરાયો છે.
સુરતના વરાછા ફૂલપાડાના કોર્પોરેટર એવા આપમાંથી ભાજપમાં જોડાયેલા નિરાલી પટેલ પર પૂર્વ મેયર ચિમન પટેલ દ્વારા કરાયેલા એક લાખની માંગણીના આક્ષેપો વચ્ચે કોર્પોરેટર નિરાલી પટેલે ખુલાસો કર્યો છે અને કહ્યું હતું કે પૂર્વ મેયર ચિમન પટેલ તેમના મોટા સસરા થાય છે, એટલે ફેમિલી મેટરને રાજકીય રૂપ રંગ આપવાનો પ્રયાસ કરાયો છે. પાલિકા દ્વારા મારા સસરા સહિત છ ભાઈઓને નોટિસ અપાઈ છે. મકાન જર્જરિત હોવાથી નોટિસ અપાઈ હતી અને અમે કોઈ પણ રૂપિયાની માંગ કરી નથી અને હજુ પણ મકાન માટેનો કે રિપીટ અને હજુ પણ મકાન માટેનો કોર્ટ કેસ ચાલશે.
માજી મેયર કોંગ્રેસના જે ચિમનભાઈએ મારી ઉપર જે આક્ષેપ કર્યા છે કે નોટિસ માટે મેં તેમની પાસે એક લાખ રૂપિયા માંગ્યા, તો માજી મેયર ચિમનભાઈને મારે એ પ્રશ્ન પૂછવો છે કે તમારા ઘરે હું પોતે ક્યારે આવી અને સાથે કે કેટલા વાગે આવી, અને આપણા લોકોનો સંબંધ કે મારા સસરા સાથેનો કે જે છ એ છ ભાઈઓ સાથેનો સંબંધ કેટલા સમય સુધીનો આપણો હતો. પહેલી વાત તો એ અમારા છ એ છ ભાઈઓ સાથેના ચિમનભાઈ સાથે કોઈ ભાઈનો સંબંધ નથી. અને સાથે આ હું છ એ છ ભાઈઓની નોટિસ લઈને બેઠી છું અને એક પણ નોટિસ અમે દફતરે નથી કરાવી. અમે આની ઉપર લીગલ એક્શન લેવાના છે. અને સાથે એ ઘરમાં જે જાનહાનિ થાય એવી પરિસ્થિતિ છે, અત્યારે હું તમને મારા જર્જરિત ઘરના ફોટા બતાવું તો આજે કોર્ટ કેસ ચાલી રહ્યો છે અને એમાં પણ તમે જોઈ શકો છો કે જર્જરિત મારું ઘર છે, તેના ફોટોગ્રાફ સાથે હું બેઠી છું. તેમાં આજે જે કંઈ વીસથી પચીસ લોકો રહે છે તેનો જવાબદાર કોણ? આજે પોતે ઘરે અમને ઘર બાંધવા પણ નથી દેતા અને શાંતિથી સુખેથી રહેવા પણ નથી દેતા. અને ચિમનભાઈએ જે પાયા વિહોણું મારી કોર્પોરેટરની છબીને ખરડવા માટે જે આક્ષેપ કર્યો છે, તો હું ચિમનભાઈને એવું કહેવા માંગુ છું, તમે ખાલી એક પ્રૂફ કરી બતાવો કે ભાઈ નિરાલી પટેલે તમારી પાસે પૈસાની માંગણી કરી છે, તો આજે અમે પૂરું પરિવાર આ ઘર પણ અમે મૂકી દેશું. અને એ સાથે બીજું હું એમ કહેવા માંગુ છું, હું ચિમનભાઈ પટેલ ઉપર માનહાનિનો દાવો કરું છું કે મારી કોર્પોરેટરની છબીને ખરડવાની તેમણે કોશિશ કરી છે. આ સાથે મારી વાણીને વિરમું છું.
આજે મકાનનો વિવાદ શું છે?
આ મકાન છે તે ઓગણીસો ને બાણુંથી અમારા સસરા લોકો વચ્ચેનો કેસ ચાલી રહ્યો છે. ખૂબ જ જૂનું મકાન છે ને જર્જરિત મકાન છે. ભાઈઓનો ભાગ હજુ નથી પડ્યો અને ચિમનભાઈએ પોતે જ કોર્ટમાં પાંચે પાંચ ભાઈઓને ખેંચી ગયા હતા. આજે એટલું જર્જરિત ઘર છે કે પાંચે પાંચ ભાઈઓની સગવડ છે કે પોતે ઘર બનાવી શકે એમ છે, પણ ચિમનભાઈ પહેલેથી જ ખરાબ વૃત્તિ રાખનાર અને પોતે ઘરનો ભાગ પડવા બી નથી દેતા અને બધા જ લોકોને ખૂબ જ હેરાન કરી રહ્યા છે. આજે તમે પોતે જોઈ શકો છો આ ફોટોગ્રાફ્સમાં કે ત્યાં જાનહાનિ થાય એવી સિચ્યુએશન છે. અને તેમણે જ્યારે મારી છબી ખરડવાની કોશિશ કરી ત્યારે આજે મારે આ ફોટોગ્રાફ સાથે મારે પોતે આજે અહીંયા પ્રેસ મીડિયાના માધ્યમથી બેસવું પડ્યું.
હવે જે આ મકાન છે એમાં નોટિસ આપવામાં આવી હતી, નોટિસના જવાબમાં એણે આવું કીધું કે મારી પાસેથી લાખની માંગણી કરવામાં આવી છે, એ શું મામલો?
હમ હવે એ તો તમે ચિમનભાઈને જ પ્રશ્ન પૂછી જુઓ, નિરાલી પટેલ તમારે ત્યાં કેટલા વાગે આવી, ક્યારે આવી અને ક્યારે તમારી પાસે પૈસા માંગ્યા? કેમ કે અમે લોકો અને મારું પરિવાર આજથી લગભગ પંદરથી વીસ વર્ષ પહેલાંથી અમારો કોઈ જ પ્રકારનો સંબંધ નથી, બરાબર? અમે એ લોકોના પ્રસંગોપાત પણ અમે લોકો જતા મૂકતા નથી. તો આજે ચિમનભાઈએ જે આ અમારી પર પાયા વિહોણી મારી ઉપર મારી છબીને ખરડવા માટે કર્યું છે અને મારું પોતાનું આમાં કશે ઇન્વોલ્વમેન્ટ બી નથી. કોર્ટ કેસમાં એમના ભાઈઓને એ લોકો દોડે છે, હું કશે કોર્ટ કેસમાં કે હું પોતે કશે ઇન્ટરેસ્ટ લઈને દોડતી નથી. અને જે મારી પર છબી ખરડી છે તે બાબતે હું ચિમનભાઈ પાસે જવાબ માંગુ છું કે મને ખાલી એક પ્રૂફ બતાવો કે નિરાલી પટેલ તમારા ઘરે ક્યારે આવી, કેમ કે હું તો પ્રૂફ સાથે છું, ક્યાં કેટલા વાગે હું ગઈ હતી, લોકેશન પણ બધા મારા મારી પાસે છે.
તો એવું માની શકાય કે કૌટુંબિક ઝઘડો છે અને એને રાજકીય રંગ આપવામાં આવ્યો?
યસ, કૌટુંબિક ઝઘડો છે તેને રાજકીય રંગ આપવામાં આવ્યો છે અને કશે ને કશે મને લાગે છે આ કોંગ્રેસવાળાએ સાથે મળીને મારી છબીને ખરડવા માટેથી આ congress નીતિ અપનાવી અને પોતાનો રાજકીય રોટલા શેકી રહ્યા છે.
congress કોંગ્રેસનું કોણ વ્યક્તિ સાથે હશે?
મારા એ તો ચિમનભાઈ પટેલને પૂછો ને, પોતે જ જવાબ આપશે કે કોંગ્રેસનું કોણ વ્યક્તિ છે અને કોણ એમને સપોર્ટ આપી રહ્યું છે. આ રાજકીય રોટલા શેકવા માટેથી આ કામો થઈ રહ્યા છે.
મેડમ, એમનું એવું પણ કહેવું છે કે સ્થાનિક જે આપનો વોર્ડ છે, વોર્ડ નંબર પાંચ, એની અંદર પાણીની લાઈન માટેના પણ તમે હરેક ઘરેથી બસો બસો રૂપિયા ઉઘરાવેલા છે. શું કહેશો?
હવે પાણીની લાઈન બાબતે આપ સૌને કોર્પોરેશનને ખબર જ હશે કે કોર્પોરેશનમાં પાણીની લાઈન કોર્પોરેશન આપે છે, પછી જ્યારે ઘરે મૂકવાની આવે છે ત્યારે લાયસન્સ પ્લમ્બર માધ્યમથી મારે એવા જ કોઈ ફૂલપાડા કે કશે મેં પોતે નથી ઉઘરાવ્યા, હું પોતે ત્યાં રૂબરૂ નથી ગઈ અને ત્યાં લાયસન્સ પ્લમ્બરો અને એ લોકોએ પૈસા ઉઘરાવેલા છે. અને લાયસન્સ પ્લમ્બરોને બી તમે પૂછી શકો છો અને એ સાથે ફૂલપાડા ગામના તમામ લોકોને પૂછી શકો છો કે નિરાલીબેનના વહીવટમાં આવ્યા હતા કે શું હતું. હું કશે જ ગઈ નથી. આ જે આક્ષેપો થઈ રહ્યા છે તે તદ્દન ખોટા થઈ રહ્યા છે.